વેમાલીમાં પ્રાથમિક સુવિધાઓથી વંચિત લોકોએ તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી આવનારી ચૂંટણીના બહિષ્કારની ઉચ્ચારી છે વડોદરાના નજીક આવેલા વેમાલી ગામ જેનું વડોદરા મહાનગરપાલિકામાં કરવામાં આવ્યું છે વેમાલીમાં આવેલા સોસાયટીના રહીશોએ પ્રાથમિક સુવિધા આપવા વડોદરા મહાનગરપાલિકાએ કટિબદ્ધતા દર્શાવી હતી જેમાં પ્રથમ પાણીની જે સમસ્યા હતી તેનું નિવારણ લાવવા પ્રધાનમંત્રીના સે જળ યોજના અંતર્ગત અનેકોના ઘરમાં પાણી સમસ્યા દૂર કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું જેમાં પાણીની પાઇપલાઇનના પહેલા ફેઝના નેટવર્કિંગ પૂરું કરવામાં આવ્યું છે પણ આજ દિન સુધી બીજા ફેઝમાં નેટવર્કિંગની સાથે પાણીથી લોકો વંચિત રહ્યા છે વેમાલી ગામમાં અનેકો સોસાયટીમાં પાણીની પ્રાથમિક સુવિધા નથી સાથોસાથ સ્ટ્રીટ લાઇટ રોડ રસ્તા તેમજ ટ્રેનેજ જેવી સુવિધા ન મળતા વેમાલીમાં રહેતા સોસાયટીના રહેવાસીઓએ પાલિકા તંત્ર સામે નારાજગી પ્રગટ કરી હતી તેમજ આવનારી લોકસભા ઇલેક્શનનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે વેમાલી ગામના લોકો તેમજ સોસાયટી એપાર્ટમેન્ટમાં રહેતા રહેવાસીઓને પાણીની સુવિધા મળી રહે તે માટેની જે કામગીરી કરવામાં આવી છે તેના ઉપર રહેવાસીઓએ શંકા વ્યક્ત કરી વિજિલન્સ તપાસની પણ માંગ કરી છે પ્રાથમિક સુવિધાનો છેલ્લા ચાર વર્ષ કરતાં વધારે સમય થયો હોવા છતાં કોર્પોરેશનના તંત્ર દ્વારા બેઝિક જરૂરિયાત જેવું પાણી ખરું ને એની સુવિધા પૂરી પાડવામાં નથી આવતી વારંવારના આંદોલનો અને જનતાની માગણી હોવા છતાં પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અધિકારીઓ દ્વારા માત્ર કાંડ બહેરા રાખી અને એક તરફી સાંભળી અને કોઈપણ પ્રકારની કામગીરી આગળ હાથ ધરવામાં આવતી નથી ફેઝ વનમાં ત્રીસ ટકા પાઇપલાઇનનું નેટવર્ક નાખવામાં આવ્યું પણ સિત્તેર ટકા જેટલો વિસ્તાર ફેસ ટુના નામ પર બાકી રાખવામાં આવ્યો છે એનું ટેન્ડરિંગ પણ ત્રણ વખત કરવામાં આવ્યું છેલ્લે ચાર માસ અગાઉ ટેન્ડરિંગ કરવામાં આવેલું પણ આજ દિવસ આજ દિન સુધી એ લોકોએ કોઈ કોન્ટ્રાક્ટરને એવોર્ડ કરેલ નથી અને કોઈ પણ બહાના કાઢી કાઢી અને ટાઈમ ખેંચે રાખે છે અને હવે પાછો આ ઉનાળો ખરો ને ચાલુ થઈ ગયો એટલે અત્યારે અત્યારથી કેટલી કેટલી બધી સ્કીમમાં ફ્લેટોમાં ટેન્કરો મંગાવવાનું ચાલુ થયું છે એટલે એનો સખતમાં સખત વિરોધ છે બોરિંગનું પાણી પણ પંદરસો ટીડીએસથી વધારે ઊંચા વાળું પાણી પીવું પડે છે જે લોકોના આરોગ્યને નુકસાનદાયક છે આ બધી જ વસ્તુઓ અમે કોર્પોરેશનના તંત્રને જણાવ્યા જણાવેલ છે અને એમના નોલેજમાં પણ છે પરંતુ પાણી જેવી મૂળભૂત સમસ્યા જ્યાં અત્યારે પ્રધાનમંત્રી શ્રી નળસે જલ યોજના હેઠળ ચાલુ વર્ષે લોકસભાના ઇલેક્શનનો મુખ્ય મુદ્દો રાખી અને લડવા માટે જઈ રહ્યા છે ત્યારે નગરોળ વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર શ્રીના મુખ્ય મુદ્દાને પણ ધ્યાને ધરતું નથી અને આ ઉનાળામાં એટલે કે જ્યારે ખરેખર લોકસભાની ચૂંટણી યોજાશે ત્યારે આ વિસ્તારમાં ખૂબ જ પાણીની સમસ્યા સર્જાવાની છે એટલે અત્યારે જ લોકોએ જાગૃત થઈ એકત્રિત થઈ અને ખૂબ મોટા પ્રમાણમાં આ આજે તો વિરોધ કર્યો છે પણ આવનારા દિવસોમાં પણ વિરોધ ચાલુ રહેશે સમગ્ર વિસ્તારની અંદર ચૂંટણી બહિષ્કારના બેનરો અને પોસ્ટરો લગાવવામાં આવશે અને સંપૂર્ણપણે એક પણ વ્યક્તિ વેમાલી વિસ્તારની અંદર વોટિંગ કરવા માટે નહીં જાય સંગઠિત થઈને લોકો કારણ કે દરેકને જરૂરિયાત છે એ ઉપરાંત ફેઝ વનની અંદર જ્યાં પાણીના કનેક્શન લેવામાં આવ્યા છે ત્યાં આગળ લાયસન્સ પ્લમ્બર દ્વારા ખૂબ ઊંચા રેટે આઠ લાખથી માંડીને દસ અગિયાર બાર લાખ રૂપિયા સુધીના એસ્ટિમેટો આપવામાં આવ્યા છે જેની અંદર એક લાખ રૂપિયા સુધીના એ લોકોએ એસ્ટિમેટની અંદર ફાઇલ મંજૂરીનો ચાર્જીસ આ તો સીધી વસ્તુ એવી થઈ કે સીધે સીધું કરપ્શન દેખાઈ રહ્યું છે એનો ચાર્જ લગાવેલો છે મટીરિયલ્સના ભાવો ફ્લોમીટર ઓપન બજારની અંદર પચીસ હજારથી લઈને પાસઠ હજાર રૂપિયા સુધીના અવેલેબલ હોવા છતાં પોના બે લાખ રૂપિયાથી લઈ અને સવા બે લાખ રૂપિયા સુધીના ફ્લો મીટર કોન્ટ્રાક્ટરો દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે છે અને એ લોકો વિથ મટિરિયલનું અમારી પાસે એસ્ટિમેટ આપે છે મટિરિયલ વગર મટિરિયલ અમે જો લાવીએ તો એ કોઈ કામ કરવા માટે તૈયાર નથી એટલે હું મીડિયાના માધ્યમથી સરકારશ્રીનું ધ્યાન દોરવા માગું છું વડોદરા કોર્પોરેશનની વિજિલન્સ ટીમ આ બાબતે સુઓ મોટો કરી અને આ વિષયને આ આ વિષયના અનુસંધાનમાં તપાસ કરી અને શ્વેતપત્ર બહાર સંસદ સાંસદ સભ્યને પણ અમે વારંવાર રજૂઆતો કરી અને થાકી ગયા છે લોકો જ્યાં આગળ દસ મહિના અગાઉ આપણે વાલ મૂકવામાં આવ્યો હતો એ વાલ પણ બિલકુલ મેઇન રોડ પર આપે સવે જોયેલો છે અત્યારે ફરી પણ જોઈ શકશો કે એ જ્યાં વાલ મૂકવામાં આવ્યો છે એ રોડથી હાઈટ ઉપર મૂકવામાં આવ્યો છે ને એક્સિડન્ટના ભયંકર બનાવો ત્યાં બની રહ્યા છે હમણાં ત્રણ દિવસ પહેલાં પણ એક બાઇક સવારને ત્યાં આગળ એક્સિડન્ટ થયો છે ના તો કોઈ એસીપી સાંભળવા માટે તૈયાર છે ટ્રાફિકવાળા ના તો તંત્ર સાંભળવા માટે તૈયાર છે ના કોઈ કોર્પોરેટરને ચૂંટેલા પ્રતિનિધિને આ વિસ્તારમાં આવી અને જનતાની સાથે લોકસંવાદ કરવામાં રસ છે અમારી સમસ્યાઓને સાંભળવામાં રસ નથી અને એમને આ વિસ્તારની અંદર અમારી જે વસ્તુ જે વસ્તુની માગણી છે એ પૂરી પાડવામાં નથી આવતી અને બિનજરૂરી વસ્તુઓની પાછળ એ લોકો રૂપિયા લગાડી અને વારંવાર અમને એવા ટોના મારે છે કે વેમાલીમાં સૌથી વધારે કામ અમે કર્યું છે ફોર એન એક્ઝામ્પલ આપણે આપની જાણકારી માટે કહી દઉં કે વુડા દ્વારા આ વિસ્તારની અંદર બે હજાર સુધી સંપૂર્ણપણે જેટલા પણ મકાનો બને એ લોકોને બે હજાર સુધી એસટીપી પ્લાન્ટ ત્રણ એમએલનો પૂરો પાડવામાં આવ્યો હતો એ કેપેસિટીથી વૂડાએ ઠરાવ કરી અને કામ કરેલું એ નેટવર્ક વૂડાએ કોર્પોરેશનને સુપ્રત કરેલું તેમ છતાં કોર્પોરેશન આવી અને બાવીસ કરોડનો માતબર ખર્ચો લગાડી અને તેર એમએલડીનું એ એસટીપી પ્લાન્ટની અંદર અપગ્રેડેશન કરી નાખ્યું મોટાભાગની રકમ એમને પાણીની પાછળ ખર્ચવાની હતી જો પાણીની અમને સવલિયત પૂરી પાડી હોત તો એ એસટીપી પ્લાન્ટનો મતલબ રહેત પણ જ્યાં પાણી જ નથી અને નેટવર્ક પણ વ્યવસ્થિત નથી તો એવી કેટલીક બાબતો છે કે છેતાલીસ ગામ પાણી પુરવઠા યોજનાનું પાણી અમને કોર્પોરેશન ઈચ્છત તો અઢી વર્ષ પહેલાં આ વિસ્તારને પાણી પૂરું પાડી શકત પરંતુ એના માટે પણ આંદોલનો કર્યા પછી એ છેતાલીસ ગામ પાણી પુરવઠા યોજનાનું પાણી અમને કનેક્શન આપવામાં આવ્યું અને આજે ગામને જે પાંચ છ દિવસે પાણી મળતું હતું એ હવે રેગ્યુલર ધોરણે ગામને પાણી મળે છે હવે માત્ર સોસાયટી વિસ્તારોના પ્રશ્નો છે કે એમને કેવી રીતે પાણી તમે પૂરું પાડી શકો તો ટેન્ડર કોન્ટ્રાક્ટર્સને એવોર્ડ કરવાના બદલે માનનીય શ્રીના ટેબલ પર ચાર મહિનાથી ધૂળ ખાઈ રહ્યું છે સવાલ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ બાબતે ગંભીર કેમ નથી કમિશનર સાહેબ શ્રીને પણ રજૂઆતો કરવા છતાં હજુ દસ દિવસ પંદર દિવસ અભ્યાસ બાકી છે આ બધા બહાના વારંવાર કાઢવામાં આવે છે એનાથી કંટાળી અને આગામી ઉનાળાની સિઝનની અંદર આ વિસ્તારમાં પાણીની તકલીફ ના પડે અને લોકોએ વેચાતું પાણી ચારસો પાંચસો રૂપિયા ટેન્કર દીઠ પાણીના ખર્ચો કરવામાં આવે છે આ વિસ્તારની અંદર આખે આખી પાઇપલાઇનનો જે ખર્ચો કરવાના છે એના કરતાં ત્રણ ગણા રૂપિયા તો અમે છેલ્લા પાંચ છ વર્ષની અંદર પાણી ખરીદ કરવામાં અમે પ્રાઇવેટ પાણી પાણી વેચવાવાળા લોકોને અમે ચૂકવી દીધા છે આ સત્ય હકીકત છે અને આ જ નગ્ન સત્ય છે એટલે તમામે તમામ પદાધિકારીઓ અને અધિકારીઓને અમે મીડિયાના માધ્યમથી ફરી એક વખત ચીમકી આપીએ છીએ જો આ વસ્તુનો નિકાલ દસ દિવસમાં નહીં કરવામાં આવે તો વેમાલીનો સમગ્ર વિસ્તાર ચૂંટણીનો સંપૂર્ણપણે બહિષ્કાર કરશે બહિષ્કાર કરશે અને બહિષ્કાર કરશે અમારે અમે વેમાલીનો વિસ્તાર છે આજુબાજુની સોસાયટી જેમ કે સુકનસિખ છે સ્નેહ આપ જોઈ રહ્યા છો બાજ પાછળ અમારી રત્નમ સોસાયટી છે અમે વિરોધ એટલો કર્યો છે કે અહીંયા આગળ પાણી નથી મેઇન મુદ્દો પાણીનો છે બીજો છે લાઇટની સમસ્યા છે બીજો મુદ્દો છે ગટરનો ચોથો મુદ્દો છે સાફ સફાઈનો જે અમે લોકોએ એક અમે આની પહેલાં જ્યારે આવવાના હતા ત્યારે એક આ વાધા અરજી આપી હતી એ લોકોની પાસે સ્વીકારી હતી બી હવે અમારી પાસે ટેક્સ નાખ્યો ટેક્સમાં બી એવું કે છે છસો સત્તાવન રૂપિયા તમારા અમે ડિટેક કરી નાખીશું તો કે અમારી પર એ ઉપકાર નથી કરતા ત્રણ વર્ષથી અમારી પાસેથી એ લોકો ટેક્સ લે છે તો ટેક્સને કરે છે શું સુવિધા આપશો તો અમે ટેક્સ કે બધું આપવા માટે છે બાકી અમે આ વખતે તો બધા ભેગા થઈ અને ચૂંટણીનો વિરોધ બી કરવાના જ છે કે નહીં પાણી તો નહીં વોટ જેમ કે હમણાં બહેનો બી કહેતા હતા એમ અમારા લગભગ અહીંયા આગળ થઈ અને અંદાજિત બારસો મકાન છે જે આટલા વિસ્તારમાં અહીંથી આથી માળીને એમ બાકી ઓવરઓલ આખા વેમાલી ની અંદર ચાર થી પાંચ હજાર મકાન તો છે જ સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝ ને યુટ્યુબ ઉપર સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર